ઓવરઓલ જોવા જાય તો અત્યારે જે ટ્રમ્પ સરકારની જે નીતિઓ છે, એના દ્વારા જે યુદ્ધનો માહોલ ઊભું થાય છે, એના ટેરિફ નાખવામાં આવેલા છે, આ બધા કારણોસરના હિસાબે સોનાના ભાવ અને ચાંદીના ભાવમાં ઉછાળો આવે છે. આ સાથે સાથે ચાઇના દ્વારા ચાંદીના ભવિષ્યના એક્સપોર્ટ ઉપર નિયંત્રણ કરવામાં આવશે, એટલે લોકોને જે ચાઇના અત્યારે જે સિલ્વર માટે હબ ગણી શકાય, જ્યાંથી વર્લ્ડની 70% ચાંદી જ્યાંથી આવી રહેલું છે, એ ચાંદીની સપ્લાયમાં નિયંત્રણ મૂકશે એવી એક વાતચીત છે. તો એના કારણોસર ત્રીજું, ફેડરલ બેંક દ્વારા જે રેટમાં જે ઇન્ટરેસ્ટ રેટ છે એમાં જે ઘટાડો કરવામાં આવ્યો, એના હિસાબે લોકોનો સોના ચાંદીમાં ઇન્વેસ્ટમેન્ટમાં વધારે વળતર મળી રહેશે એવી ધારણાઓ સાથે, અને વર્લ્ડની પૂરી માર્કેટમાં લોકોનો સોના ચાંદી પ્રત્યેનો વિશ્વાસ ખૂબ વધેલો છે. એટલે બહાર સુરત, ઇન્ડિયામાં તો ખરું, પણ ઇન્ડિયા બહાર પણ લોકો સોના અને ચાંદીમાં ઇન્વેસ્ટમેન્ટ માટેનું એક સારું વળતર મળી રહેશે એવી આશા ઇન્વેસ્ટમેન્ટ કરી રહ્યા છે. આ બધા કારણોસરના સાથે સાથે જે ચાંદીની ઇન્ડસ્ટ્રીયલ ડિમાન્ડ છે, એ ઇન્ડસ્ટ્રીયલ ડિમાન્ડના હિસાબે ઓટોમેટિકલી જે ડિમાન્ડ અને સપ્લાયની જે વાત આવે છે એમાં ઇન્ડસ્ટ્રીયલ ડિમાન્ડ પણ છે. તો ઇન્ડસ્ટ્રીયલ ડિમાન્ડના હિસાબે લોકોનો જે ગણતરી હોય છે કે અમને આટલી વસ્તુની રિક્વાયરમેન્ટ રહેશે, એની સામે જે ચાઇનાના નિયંત્રણો છે, તો આ બધી વસ્તુને જોતા ભવિષ્યમાં ચાંદીની કંઈક સપ્લાય ઓછી થશે એવી ધારણાઓ સાથે અત્યારે લોકોને સોના અને ચાંદીમાં ઉછાળા જોવા મળી રહ્યા છે.